છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં બુટલેગરો બેફામ બન્યા હોવાનું જોવા મળી આવ્યું છે, જેમાં દારૂ ભરેલી એક મેક્સ ફોર વ્હીલ ગાડીએ એક સ્કૂલ વાનને અડફેટે લીધી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના ધરોલિયાથી શિરોલાવાળા સ્કૂલ વાનમાં ચાલક બાળકો લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન એક મેક્સ ફોર વ્હીલ ગાડીએ સ્કૂલ વાનને અડફેટે લીધી હતી. ત્યારે ઘટના સમયે સ્કૂલ વાનમાં 8 જેટલા બાળકો સવાર હતા. ત્યારે મેક્સ ગાડીએ ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. જે બાદ વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તરપદાએ મેક્સ ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરતા આરોપીઓ તાલુકાના સ્મશાનમાં ગાડી મૂકી નાસી જવામાં સફળ રહ્યા હતા. ત્યારે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. જે બાદ આ સમગ્ર ઘટનાની જાણ વાનના માલિકે મોહસીને તાલુકા પોલીસને કરી હતી, તેમજ દારૂ ભરેલ ગાડી પોલીસને હવાલે કરી હતી. જે બાદ પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 3,82,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો દારૂ ભરેલ ગાડી ક્યાંથી આવી અને કોને ત્યાં આપવાનો હતો એ દિશામાં પોલીસ હાલ તપાસ ચલાવી રહી છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં આટલી મોટી માત્રામાં બેફામ દારૂ કોની રહેમ નજરથી ચાલે છે? શું પોલીસને એની ખબર નથી કે પછી સબ ચલતા હૈ જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
બાઇકની પાછળ મેં બેહીને પાછળ ગયો એની પાછળ ને પછી શમશાન દરગાહ આગળ ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી, પણ દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર, ધારોલી.
કયું ગામ?
શકીલ બલોચ સાથે CN24 news, Bodeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.